નમસ્કાર મિત્રો, દરેક શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. ત્યારે આ શાળા પ્રવેશોત્સવને લઈને એક નવા અપડેટ સામે આવ્યા છે, જેમાં તમામ સીઆરસી શ્રી પાસેથી બીઆરસી શ્રીએ તમામ શાળાઓની માહિતી એકઠી કરવા જણાવવામાં આવ્યું છે. તો કઈ કઈ માહિતી આપણે એકઠી કરવા કહેવામાં આવ્યું છે, આચાર્યશ્રીએ કઈ કઈ માહિતી તાત્કાલિક આપવી પડશે તેની માહિતી આજના વિડીયોમાં આપણે જોવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, શાળા પ્રવેશોત્સવની તારીખ છે તે જાહેર કરી દેવામાં આવી છે, જે છે તારીખ અઢાર, ઓગણીસ અને વીસ જૂન બે હજાર પચીસ. ત્યારે તેને લઈને હવે જે કામગીરી છે તે અત્યારે શરૂ કરી દેવામાં આવી છે, જેમાં માહિતી છે તે માંગવામાં આવી છે શાળાઓ પાસેથી. તેમાં કઈ કઈ માહિતી માંગવામાં આવી છે, જેમાં જેમાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠની પ્રાથમિક શાળાઓ પાસે માહિતી માંગવામાં આવી છે અને ધોરણ નવથી બારની માહિતી શાળાઓ પાસે માંગવામાં આવી છે. તો તમે અહીંયા એક્સેલ ફાઇલ જોઈ શકો છો, જેમાં હવે મિત્રો જે શાળાઓ પાસે જિલ્લા શિક્ષણ સમિતિ જુનાગઢ દ્વારા શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસને લઈને માંગવામાં આવેલી માહિતીમાં શાળાનું નામ, ગામ, યુડાઇસ કોડ, ક્લસ્ટર જેવી તમામ માહિતી, ત્યારબાદ શાળાની અન્ય માહિતીમાં ધોરણ એકમાં નોંધણીપાત્ર બાળકોની સંખ્યા સર્વે આધારે, બાલવાટિકામાં બાળકોની સંખ્યા સર્વે આધારે, શાળા બહારના આઉટ ઓફ સ્કૂલ બાળકોની સંખ્યા, તે પૈકી શાળામાં સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ એસટીપીમાં પ્રવેશપાત્ર બાળકોની સંખ્યા, નવા પ્રવેશ પામેલ ધોરણ એકથી આઠના બાળકોની સંખ્યા અહીં આપવામાં આવેલી છે કોષ્ટકમાં. ત્યાં આપણે ત્યાં પૂરશું અને ત્યારબાદ કુલ તો શાળામાં બાળકોની કુલ સંખ્યા કેટલી છે તેની માહિતી અહીં આપવાની છે. જાતિ આધારિત બાળકોની કુલ સંખ્યા, જનરલ, ઓબીસી, એસસી, એસટી, શિક્ષકોની કુલ માહિતી, તે રમતગમતના મેદાન, ટોયલેટની સુવિધા, ભજન યોજના, કિચન સેટ વગેરેની માહિતી, ત્યારબાદ ગુણોત્સવ ટુ પોઈન્ટ ની માહિતી, સ્પર્ધાત્મક પરીક્ષાઓની વિગત, પેઠ આપવામાં આવી છે, સેટની માહિતી માંગવામાં આવી છે, શાળાની મુખ્ય સિદ્ધિઓ, શાળાના મુખ્ય પડકારો અને છેલ્લે શાળાએ મેળવેલ લોકફાળો કે દાન તેની અહીંયા કોષ્ટકમાં માહિતી માંગી છે. હવે આપણે ધોરણ નવથી બારની વાત કરીએ તો ધોરણ નવથી બારમાં શાળાનું નામ તે મુજબ જ લઈ ધોરણ આઠમાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠને પૂછ્યું છે તે તમામ માહિતી અહીંયા ધોરણ નવના નોંધણીપાત્ર બાળકોની સંખ્યા, ત્યારબાદ નવા પ્રવેશ પામેલ ધોરણ નવથી દસ અને બાર બાળકોની સંખ્યા, ત્યારબાદ શાળામાં કુલ સંખ્યા જેમાં ધોરણ નવ દસ અને ધોરણ અગિયાર બાર જેને જાતિ આધારિત બાળકો, શિક્ષકોની કુલ સંખ્યા, મુખ્ય શિક્ષકની એટલે કે એચ મેટની વિગત, ત્યારબાદ વર્ગખંડની સંખ્યા, ટોયલેટની સુવિધા, કોમ્પ્યુટર લેબ કે કમ્પ્યુટરની સંખ્યા, ગુણોત્સવ ટુ પોઈન્ટ સ્પર્ધાત્મક પરીક્ષાઓની વિગત, શાળાની મુખ્ય સિદ્ધિઓ, શાળાના મુખ્ય પડકારો, શાળાએ મેળવેલ લોકફાળો અને દાન. તો આટલી માહિતી બંને જે ધોરણ બાલવાટિકાથી લઈ ધોરણ આઠ અને ધોરણ નવથી બારની શાળાઓમાં પાસે માંગવામાં આવેલી માહિતી છે.
આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.